ગુડ મોર્નિંગ મિત્રો, સમય થયો છે સવા નવ. આપ સૌનું સ્વાગત છે વ્લોગમાં. સાનવીબેન તૈયાર થઈ ગયા છે શાળાએ જવા માટે. પ્રેભાઈ પણ તૈયાર છે, પણ એમને પોતાનો આખો એરિયા કવર કરી અને રમવાનું ચાલુ કર્યું છે. જેમાં બધા મુખવાસ રાખે ને એમાં એમને પૈસા રાખ્યા છે. પૈસા તમને બતાવું.
આડો આડો
હા, ભારતીય ચિલ્ડ્રન બેંકના છે, પાંચસો પાંચસો નોટો.
લકડીનો
હા બેટા,
આખી પેન્સિલ અંદર બતાવો બતાવો.
હા હા બતાવો.
લખી
વેરી ગુડ. બંને રેડી થઈ ગયા છે. કેમ છો?
મજામાં મજામાં.
આજે આજે કયો દિવસ છે? આજે શું ભણવાનું છે સ્કૂલમાં?
આજે આજે મંગળવાર છે અને આજે અમારા સ્કૂલમાં ટેસ્ટ પણ છે.
ટેસ્ટ છે.
ગુજરાતીનું વ્યાકરણ અને હવ જીકેનો સામાન્ય જ્ઞાન મમ્મીનો.
હા, ટેસ્ટ છે જીકે. સરસ સરસ, વેરી ગુડ. જો Pray અને સાનવી બંને સ્કૂલમાં જાય છે. આજે પપ્પાનો વારો છે મૂકવા જવાનો. સરસ સરસ. જય શ્રી કૃષ્ણ બંને.
જય શ્રી કૃષ્ણ, જય રામદેવ.
જય રામ. હા, જો મિત્રો આપણે રાજપુર ખાતે પહોંચ્યા છીએ. રાજપુર રામદેવજી મંદિર છે ત્યાં. જો આ દેખાય મંદિર. આ બધા દર્શન કરી લો ધજાના. અને આ પાછળ આખી રસોડું છે અને આ ધર્મશાળા છે રહેવા માટેનું. આપણે અહીંયા આવ્યા હતા, તેરમું છે આજે, એટલે અહીંયા આવવાનું થયું હતું. ગઈકાલે જેમ બારમામાં આવ્યા તે રીતે. અંદર કે સરસ મંડપ બનાવે છે. આ જગ્યાએ દર બીજે ભક્તોને પ્રસાદી આપવામાં આવે છે. આખી જગ્યા છે, સરસ જગ્યા. આખો જે આવેલા હોય ને જે નેજા એ. જય રામદેવજી.
જય રામદેવજી.
જુઓ મિત્રો, આજે રાજપુર આવવાનું થયું હતું. તમે જોયું એ પ્રમાણે આજે રિંકલના દાદીનું તેરમું હતું, એટલે હાજરી આપવા માટે આવ્યા હતા. જે આખી વિધિ હોય છે એ પ્રમાણે. હવે આપણે અત્યારે જઈ રહ્યા છીએ. રિંકલને ઉતારી દીધી છે રાજપુર. અને જો ગઢી માતાનું મંદિર છે અમારે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે રાજપુરથી ઇસરોલ અને ઇસરોલથી જઈશું શામળાજી. એક માર્કેટિંગની સ્ટોરી છે, ત્યાં કરવા જવું છે અને જે હશે તમને બતાવીશું. સંકેતભાઈ આવી રહ્યા છે ખેતરો. અને અચાનક કેવું છે, ગરમી ઠંડી બધું મિક્સ થઈ ગયું છે. હવે ગરમીનો પ્રકોપ સતત વધી જ ગયો છે.
જો માર્કેટિંગ સ્કિલ છે ને એ હોવી જોઈએ. જો આ બકેટ વેચે છે ભાઈ, હમણાં બેનને આપવા માટે આખું બકેટ નીચે નાખી દીધું, તોડી નાખે ને એટલા સ્પીડથી. એને પોતાની પ્રોડક્ટ પર એટલો ભરોસો છે કે હાઈવે પર ઊભા ઊભા પણ એનો માલ વેચી શકે છે. જબરજસ્ત. એટલે એક્સક્યુઝ ના કરાય, કામ કરવું હોય, જેને માલ વેચવો હોય વેચી દે આરામથી. હા, જો મિત્રો, આપણે સ્ટીલ પહોંચ્યા છીએ, નીકળી ગયા છે સામે જવા માટે. સંગીતભાઈ આવી ગયા છે. સંગીતભાઈ, ગુડ આફ્ટરનૂન.
Good afternoon.
બાર વાગી ગયા છે.
બાર વાગી ગયા છે ને અમે હાર્દિકભાઈ બંને નીકળ્યા છે વનબંધુ કલ્યાણ યોજના.
હમ માર્કેટિંગ સ્ટોરી.
માર્કેટિંગની સ્ટોરી છે અને એવું થયું છે કે એમ નહીં આવી છે ને મારે આવી છે.
હમ હા, બંને ભાઈઓ <laughs> દોડવું પડતું ખોટું.
સારું થયું તો વહેલી આવી, નકર વારા પરથી જવું પડે.
બધા જઈ રહ્યા છે, કામ પર થઈએ. જો મિત્રો, આપણે સમાચાર બનાવવા માટે આવ્યા છીએ અત્યારે. હવે મોડલ રેસિડેન્સ સ્કૂલ છે મેઘરજની તાલુકાની, ત્યાં ઊભા છીએ. અને શું કહેવાય કે આદિજાતિ વિભાગ માટે, વિસ્તાર માટે જે કામ કરવામાં આવે છે એના માટેની આખો આ વિસ્તાર છે કે છ થી બાર સુધી વિનામૂલ્યે એમ કે સરકાર તરફથી એમને ભણાવવામાં આવતા હોય છે. જો આપણે આ બેઠા રિક્ષામાં, અને રિક્ષામાં બેઠા બેઠા આ સંગીતભાઈ કવરેજ કરે છે અત્યારે. જો ખાસ કરીને શું છે, સરકાર એવા લોકો માટે મહેનત કરી રહી છે કે જેમને જીવન ધોરણ ઊંચું લાવવામાં આવે. ખાસ કરીને આદિજાતિ વિસ્તારમાં ખૂબ જ પૈસા આપવામાં આવે છે કે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી શકે. છ થી આઠ, છ થી બાર તમામ ખર્ચ, રહેવાનું, તમામ જે આવી એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ હોય છે ત્યાં રહેવાનું તમામ ખર્ચ સરકાર કરતી હોય છે. એટલે આપણે એ યોજના બતાવવા માટે આવ્યા છીએ, જે યોજના કામ કરે છે સરકારની.
તૂટી ગયું છે.
જો આ જૂના જમાનાનો પંપ છે, હલાવવાથી પાણી નીકળી જાય હે ને.
ગામમાં લાવવાનું, પાણી આવી જાય.
હા, એટલે હેડ પંપ જ કહેવાય ને વન ટાઈપ.
હેન્ડપંપ જ કહેવાય.
સરસ.
આવું છે, ચોમાસામાં જે પાણી પડે ને
અને આ નીચે ટોકો છે પાણીનો.
હા
અહીંયા
ધાબા પરથી આ પાઇપો દ્વારા ધોવામાં આવે
હા,
ચોમાસાના પાણીનો સંગ્રહ થાય.
અને એનાથી પછી આ સંગ્રહ થાય.
સંગ્રહ થાય અને પછી બહાર ઉપયોગ કરી શકાય.
હા, બસ.
હા
આ બાળકોને પીવા માટે પાણી આપી શકે.
આપી શકાય ને. આ તો એકદમ શુદ્ધ પાણી આવે.
હા,
અત્યારે ભરેલું જાય ખરું.
અત્યારે તો ભરેલું હે, પણ આમ દેખાય નહીં પણ આપણને.
સરસ. ચલો નીકળીએ આપણે. કેમ આવ્યા છો?
સમીરભાઈ ગાડીનું પ્રેસ્ટો બોર્ડ બનાવવા માટે આવ્યા છે.
હા
એ એક જગ્યાએ આપેલું છે, ત્યાં લેવા માટે આવ્યા છે.
હા
કાલ ધક્કો ખાઈ ગયા હતા, કાલ નતો મેળ પડ્યો, આજે ફેરથી આવ્યા છે. આ તૈયાર થઈ ગયું છે, થોડીક જ વારની અંદર આ બોર્ડ લાગી જાય.
હા,
અત્યારે માપ લેવાય છે.
જો આ એવું છે એમ ને. બા કમાલિયા કંપની આકાશભાઈ છે, એ કામ કરે છે આ જીપી આર્ટ અને ક્રાફ્ટમાં.
જીપી આઠ.
હા, જો સરસ છે. જો અંદર બેઠા સમીરભાઈને.
હા, જો અમારા આકાશભાઈ કામ કરે છે અત્યારે. સમીરભાઈ બેટા, સમીરભાઈ, વાત તો થઈ ગઈ, પ્લેટ બનાવવા માટે તમે આવ્યા છો.
આકાશભાઈ.
આ તમારી પ્લેટમાં અલગ શું છે એમ?
સીએનસી કટિંગ ઉપર આખી પ્લેટ કરાવી છે એક્રેલિકમાં.
હા હા
લોકો અત્યાર સુધી રેડિયમમાં બનાવતા હતા આપણે પણ પણ એક નવો કોન્સેપ્ટ આકાશભાઈ લાવ્યા છે, રેડિયમ પ્રીમિયમ ક્લાસમાં બનાવી છે.
હા હમ
આકાશભાઈનું ખૂબ સીએનસી કટિંગમાં સારું કામ છે.
હમ
ઘરના નેમપ્લેટ બનાવે છે, દરવાજાના કટિંગ છે, મંદિરના દરવાજાના ગેટ છે, બહુ સુંદર કામ છે. આ બાજુ જોઈ શકો છો.
હમ આપણા ઘેર બી એમને જ કામ કર્યું છે.
તમારા ઘેર એમણે જ કર્યું છે ને?
હા હા, જો આ છે ને, આ મંદિરમાં આ રીતે કામ કરેલું છે.
હાર્દિકભાઈ ઘરે આપણું જ કરેલું છે કામ.
સરસ, બહુ સરસ છે પણ આકાશભાઈ.
બસ બહુ થઈ ગયું, ના વાત એ તો પછી ગોઠવી દેજો.
જો આ સરસ મજાની પ્લેટ બની ગઈ છે આખી. જો કેવી સરસ છે.
તો પછી
જો
એટલે સળિયા મારનારો તો એ પ્રમાણે જગ્યા તો પોણાની મૂકી દઉં
જો સમીરભાઈ, સમીરભાઈ એમને ગાડી માટે પ્લેટ બનાવી છે આકાશભાઈ ત્યાંથી.
તો છ ઇંચ કરી દઈએ ને એટલે બોર્ડર
હા, મારો મારો ફૂકો મારો. હા, વાલી વાલી,
તો.
સરસ. એ હવે આ પ્રકારની તમને જોવા મળશે અરવલ્લીમાં અને મોડાસામાં.
ઓકે, યસ, ચાલો.
સરસ.
Okay, bye.
હા, ઓકે ઓકે, ફર્સ્ટ ક્લાસ. તો આ રીતે દેખાય છે, આ રીતે. જુઓ મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા અને ઘરે આવી અને ફ્રેશ થઈ અને પરિવાર સાથે હવે નીકળ્યા છે લગ્નમાં જવા માટે. એક મામેરું છે અને એક જાન આવવાની છે અત્યારે, એટલે ત્યાં લગ્નમાં હાજરી આપવા જવું છે અને બસ પરિવાર સાથે જઈ રહ્યા છે. આપણે ગયા હતા આજે, જે નેમ પ્લેટ તમે જોઈ લીધી, જે પ્રેસનું જે નેમ પ્લેટ હોય છે એ બનાવવા માટે ગયા હતા, જે આદિત્ય કોમ્પ્લેક્સ છે ત્યાં બનાવે છે અને ખૂબ સરસ કામ છે એમનું. અને ત્યાં જઈને આપણે આવી ગયા અને હવે બસ લગ્નમાં નીકળ્યા છીએ. જો એક તરફ લગ્ન ચાલુ છે અને બીજી તરફ જમણવાર ચાલુ છે. જો અમારે જમવાનું ચાલુ છે અહીંયા. ભાવેશભાઈ આવ્યા છે, ભાભી છે, શૈલેષભાઈ છે અને બીજી ટીમ પેલી બાજુ છે.
અને આ બાજુ લગ્ન ચાલુ છે. ભાભી આવ્યા છે, કેમ છો?
બસ મજા.
લગ્ન માલવામાં આવી રહ્યા છે. હજી લેવાનું બાકી છે, લેવાનું બાકી છે. સારું સારું. કઈ ગયા સર હરેશભાઈ? સારું સારું. હરેશભાઈ, કેવું રહ્યું? પાન ખવાઈ ગયું?
હમ હવે ગયું કોણ ખાધું તું?
હા, ના પાડ્યું.
કોણ મીઠું?
હા, પાન ખવાઈ ગયું, મસ્ત, મજા આવી ગયું.
કોણ સરસ હતું મીઠું, જોરદાર.
હેલો શ્રેયાબેન, કેમ છો ભાભી? મજામાં? રામ રામ. એ દિશા, હેલો.
હલો તો કહો.
જૈની, હેપી બર્થડે.
ખાવા મુશ્કેલ.
રૂબરૂમાં હેપી બર્થડે.
પુલાવ મસ્ત હતો. હમ
હા, મેન ઓફ the match આવી ગયા છે હિતેશભાઈ.
જમવાનું બી ખૂબ સરસ છે અને આયોજન બી સારું લાગ્યું.
એવું છે એમ ને?
અને આપણે રેગ્યુલર જે બધું કોઈ પણ પ્રસંગની અંદર જે જમતા હોય એના કરતાં કંઈક ડિફરન્ટ લાગ્યું મને.
હા, પ્રવક્તા જેવી સ્પીડ લાગે છે.
હા, એવું નથી, રિયાલિટી વસ્તુ છે. જે વસ્તુ સારી છે ને સારી જ કહેવાય ને.
સારી જ હોય, સારી જ હોય.
ના થાય તેવા આશીર્વાદ સાથે ગાયત્રી મંત્રનો જપ કરતા કરતા એ લક્ષ્મી અને નારાયણના ગળાની અંદર એ વરમાળા પહેરાવવામાં આવે. વ્યવસ્થાનો કદાચ આપની સ્વાગતમાં કદાચ કોઈ પણ પ્રકારની અમારા તરફથી કદાચ આંખ ન મળી હોય તો અમને માતાનો વિષય બચ્યો છે, એ છે ગાયનું છાણ.
તો પ્રેરને પાણી મારા મુસળ લઈ જાય છે. હા, લઈ જા, લઈ જવા તું. એ Pray આવી બેટા, ચલો ચાલ જઈએ કરી.